હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પાયલ યુનિક કુકિંગમાં. તો આજની આપણી રેસીપી છે ખાટા ઢોકળાની રેસીપી. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. તો ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે અને આ રીતે એક કપ સેટ કરી અને એક કપ ચોખા લીધા છે. તે જ કપના માપથી આપણે એક કપ ફોતરા વગરની અડદની દાળ લઈશું અને એક કપ આપણે મોગરની દાળ લઈશું અને એક કપ આપણે તેમાં ચણાની દાળને એડ કરીશું. આપણે બધી જ દાળ અને ચોખાનું માપ એક સરખું રાખવાનું છે. તો હવે તેમાં આપણે પાણી એડ કરી અને દાળ ચોખાને સારી રીતે આપણે ધોઈ લઈશું. તો મેં દાળ ચોખાને સારી રીતે ધોઈ દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ દાળ ચોખામાં રહેલું પાણી આપણે કાઢી લઈશું. તો મેં બધું પાણી કાઢી લીધું છે. તો હવે આપણે તેમાં એક મોટો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આને 4થી 5 કલાક માટે પલાળી લઈશું ઢાંકીને. તો 4થી 5 કલાક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણા દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે અને તે એકદમ સારી રીતે ફૂલી ગયા છે. તો હવે આપણે આમાં રહેલું પાણી બધું જ અલગ કરી લઈશું. તો મેં બધું જ પાણી કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં આપણે અડધા દાળ ચોખાને એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં મેં અહીંયા એક વાટકી જેટલું દહીં લીધું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે તેમાં આ અડધું દહીં તેમાં એડ કરી દઈશું. આપણે બંનેમાં અડધું અડધું દહીં એડ કરી અને તેને આપણે સારી રીતે આપણે મિક્સર જારમાં આની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો મેં આની પેસ્ટ સરસ તૈયાર કરી લીધી છે. તો આને આ રીતે આપણે ચમચીમાં લઈ અને જોઈએ તો એકદમ સરસ સ્મૂથ આપણી પેસ્ટ તૈયાર થઈ છે. તો હવે આને આપણે એક બાઉલમાં અલગ કરી લઈએ. તો આ રીતે આપણે બંને જ વધેલા દાળ ચોખાને પણ આ રીતે આપણે પીસી લેવાના છે વધેલા દહીં સાથે. તો આ રીતે મેં બધી જ પેસ્ટને આપણે બનાવી દીધી છે, તમે જોઈ શકો છો. આપણી પેસ્ટ એકદમ સરસ તૈયાર થઈ છે, તે રિબિનની જેમ એક સરખી રીતે પડે છે. તો આપણી બેટર એકદમ સરસ છે, ઢોકળા બનાવવા માટે તૈયાર છે. તો આ રીતે તેને એક જ ડાયરેક્શનમાં ચમચીની મદદથી આપણે 1 મિનિટ જેવું આપણે તેને હલાવી લઈશું. આ રીતે તેને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાથી આપણા બેટરમાં હવાના કણો ભરાય છે, તો એકદમ ખાવામાં એકદમ સોફ્ટ બને છે. તો હવે આપણે તેમાં મસાલામાં 1 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી જેટલું આપણે તેમાં સંચર પાવડર એડ કરીશું. આપણે મીઠું અને સંચર પાવડર બંને પણ એડ કરી શકીએ છીએ. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું. અને હવે આપણે તેમાં એક મોટી ડાકલી જેટલું તેલ એડ કરીશું. ઢોકળામાં તેલ એડ કરવાથી આપણા ઢોકળા એકદમ સરસ બને છે એટલા માટે. તો હવે બધી જ વસ્તુઓ મેં એડ કરી દીધી છે. તો હવે એને આપણે આ રીતે સારી રીતે તેને બેટર સાથે મિક્સ કરી દઈશું અને તેનો એકદમ સરસ કલર ના આવી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાની છે. આ રીતે એક જ સાઈડમાં ચમચાને હલાવતા જઈ અને આપણે તેને મિક્સ કરવાની છે. તો તેનાથી આપણું બેટર એકદમ સરસ પરફેક્ટ તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું સરસ બેટર બની ગયું છે અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે.
તો હવે આપણે ઢોકળાને બાફવા માટે મેં અહીંયા એક સ્ટીમર લીધું છે. તો હવે આપણે તેમાં 2 ગ્લાસ, મોટા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું અને આને આપણે ઢાંકીને આપણે ગરમ થવા દઈશું પાણીને. તો આપણે ગેસ ઉપર મૂકી દીધું છે સ્ટીમર, તો આને હવે આપણે ગરમ થવા દઈશું. ત્યાં સુધી મેં અહીંયા સ્ટીમરમાં રહેલી આ રીતે એક પ્લેટ લીધી છે, તેમાં આપણે થોડું તેલ એડ કરીશું અને આ તેલને પ્લેટમાં સારી રીતે આપણે લગાવી દઈશું. આ રીતે પ્લેટમાં આ રીતે તેલ એડ કરવાથી આપણા ઢોકળા નીચે ચોંટતા નથી એટલા માટે. તો મેં પ્લેટમાં સારી રીતે તેલ લગાવી દીધું છે. તો હવે આપણે આ રીતે બેટર લઈ લઈશું અને તેમાં આપણે 1 ચમચી જેટલો ખાવાનો ઈનો એડ કરીશું અને તેને એક્ટિવેટ કરવા માટે આપણે તેમાં 1 ચમચી જેટલું પાણી એડ કરીશું અને આ બધા જ ઈનાને બેટર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેટર આપણું એકદમ સરસ ઈનો નાખવાથી સરસ ફૂલી ગયું છે અને તે એકદમ સરસ તૈયાર થયું છે. તેમાં બેટરની એકદમ સરસ ઝાક વળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બેટરને સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે તેલ લગાવેલી પ્લેટ છે તેમાં આપણે બેટરને એડ કરી દઈશું. આ રીતે આપણે બેટરને અડધું જ એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. તો આ રીતે આપણે એડ કરી દઈશું અને આને સારી રીતે આપણે સેટ કરી દઈશું. હવે આપણે તેમાં ઉપર ઢોકળા ઉપર આપણે આ રીતે લાલ મરચું છાંટી દઈશું અને તેમાં થોડા કોથમીરના પાન પણ આપણે એડ કરી દઈશું. આનાથી એકદમ સરસ આપણા ઢોકળાનો દેખાવ આવે છે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. તો આ રીતે મેં 2 પ્લેટ તૈયાર કરી છે. તો હવે આપણે આ રીતે ચેક કરી લઈશું કે આપણું પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તૈયાર કરેલી પ્લેટ છે તે આપણે તેમાં એડ કરી દઈશું. મેં 2 ઢોકળાની પ્લેટ તૈયાર કરી છે, તમારે જેટલી થાય એટલી તમે તૈયાર કરી શકો છો. અને હવે આને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે આપણે કૂક કરી લઈશું. ઢોકળા કૂક થાય ત્યાં સુધી તેમાં ખાવાની લસણની ચટણી બનાવી લઈશું. તેના માટે આપણે 20થી 25 કળી લસણની લીધી છે અને આને આપણે સારી રીતે ખાયણીમાં ખાંડી દઈશું. તો આપણું લસણ સારી રીતે ખંડાઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરીશું. અને હવે આને પાણી નાખ્યા વગર જ આને આપણે સારી રીતે પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં આ રીતે બધા જ આપણી લસણની ચટણી છે તેને આપણે સારી રીતે પીસી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રીતે તેને આપણે સરસ આપણે તેને વઘારી લઈશું. તો ચટણી વઘારવા માટે મેં એક તપેલીમાં થોડું તેલ લીધું છે અને તેલને આપણે સારી રીતે આપણે તેને ગરમ થવા દઈશું. આપણે તેલને વધારે ગરમ નથી થવા દેવાનું, આપણે તેને થોડુંક જ ગરમ થવા દેવાનું છે, નહીં તો આપણી ચટણી બળી જશે એટલા માટે. તો આપણું તેલ એકદમ સરસ થોડું ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે આ રીતે લસણની ચટણી એડ કરી દઈશું અને આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો મેં બધી જ લસણની ચટણી એડ કરી દીધી છે. તો આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તેને કૂક કરવાની છે, નહીં તો આપણી ચટણી બળી જશે એટલા માટે. તો મેં બધી ચટણીને સારી રીતે મિક્સ કરી દીધી છે અને આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. તો હવે આપણે તેમાં નાખવા માટે 1 ચમચી જેટલું દહીં લીધું છે અને તેમાં આપણે થોડું પાણી એડ કરીશું અને આ દહીંને સારી રીતે આપણે ભાગી દઈશું. આ રીતે તેની સાસ બનાવી અને તેમાં આપણે એડ કરવાની છે. તો આ રીતે મેં બધું જ દહીં ભાગી દીધું છે અને હવે આપણે તેને લસણની ચટણીમાં એડ કરી દઈશું. આ રીતે થોડી સાસ એડ કરવાથી આપણી લસણની ચટણી એકદમ ખાવામાં ટેસ્ટી તૈયાર થાય છે અને તેનો કલર પણ એકદમ સરસ બદલાઈ ગયો છે. તમે જોઈ શકો છો, સાસ નાખવાથી તો આપણી લસણની ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તેને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ચટણી તૈયાર થઈ છે. તો આને આપણે થોડી વાર માટે 1 મિનિટ જેટલું આપણે કૂક કરવાનું છે. તો આપણી લસણની ચટણી થોડી ગરમ થઈ ગઈ છે અને આપણી લસણની ચટણી તૈયાર થઈ જાય છે, તો તેને આપણે નીચે ઉતારી દઈશું. અને આ બાજુ 15 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈએ તો આપણા ઢોકળા એકદમ સરસ પરફેક્ટ ફૂલી ગયા છે અને એકદમ સરસ કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, તે ચક્કુમાં પણ નથી ચોંટતા. તો આ રીતે તેને નીચે ઉતારી દઈશું અને તેના ઉપર આપણે થોડું તેલ એડ કરી અને આ રીતે ચમચીની મદદથી તેના ઉપર બધું જ તેલ આપણે લગાવી દઈશું. ઢોકળામાં તેલનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો આ રીતે આપણે તેમાં સારી રીતે તેલ લગાવી દીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને ચક્કાની મદદથી આ રીતે આડા અને ઊભા આપણે કટ લગાવવાના છે. તમારે જેટલા મોટી સાઈઝના રાખવા હોય એ રીતે તમે તેના ઉપર કટ લગાવી શકો છો. તો આ રીતે તેને આપણે એકદમ સરસ ચોરસ શેપ આપણે આપી દઈશું. તો આ રીતે આપણે તેને આડા અને ઊભા કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઢોકળા આપણા સરસ ગરમ ગરમ જ તેના ઉપર આપણે કટ લગાવવાની છે, તેથી આપણા ઢોકળામાં એકદમ સહેલાઈથી કટ લાગી જાય એટલા માટે. તો મેં આડી કટ કરી લીધી છે. તો હવે આપણે આને આ રીતે ઊભા કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે ઢોકળામાં આપણે આ રીતે સારી રીતે કટ લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને ઢોકળાને અલગ કરી લઈશું પ્લેટમાંથી. તો આ રીતે આપણે કટ લગાઈ ગઈ છે. તો આ રીતે આપણે તેમાં એક તાવેતાની મદદથી આપણે તેને આ રીતે અલગ કરી લઈશું પ્લેટમાંથી. તો આપણા ઢોકળા એકદમ સરસ કૂક છે, પરફેક્ટ, તો તે આસાનીથી અલગ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ સોફ્ટ ખાવામાં પણ તૈયાર થયા છે. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા ઢોકળા એકદમ સરસ પરફેક્ટ તૈયાર થયા છે, પોચા રૂ જેવા. તો તૈયાર છે આપણા ઢોકળા અને લસણની ચટણી.